નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, છેલ્લી બાર કલાકનો મેપ જોઈ શકો છો કઈ રીતે હજુ પણ બંગાળની ખાડીવાળી સિસ્ટમો છે એટલી જ એક્ટિવ છે, જેને લઈને ગુજરાતની અંદર આખો દિવસ જોઈએ તો સૂર્યનારાયણના દર્શન જોવા મળતા નથી. એકદમ ઢક વાતાવરણ છે, ભલે વરસાદ ન જોવા મળે પરંતુ ખાસ કરીને ઢક રહેશે. ગઈકાલે જરૂરથી મિત્રો ગુજરાતની અંદર મેઘરાજાએ વિરામ લીધો છે અને જોવા જઈએ તો સાંજ સુધીની અંદર ગુજરાતની અંદર લગભગ મિત્રો જોવા જઈએ તો એકસો ને ત્રીસ તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ મિત્રો ખાસ કરીને આણંદના બોરસદની અંદર ચાર ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આ સિવાય ગોધરાની અંદર મિત્રો સાડા ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. વહેલી સવારે કચ્છની અંદર મિત્રો ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો હતો. છતાં પણ જોવા જઈએ તો દસ તાલુકા એવા છે જેની અંદર એક ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે, જ્યારે ત્રીસ તાલુકા એવા છે જેની અંદર અડધા ઇંચ કરતાં વધારે વરસાદ જોવા મળ્યો છે. એટલે કે ખાસ કરીને ગુજરાતની અંદર ગઈકાલે બહુ વરસાદ જોવા મળ્યો ન હતો, પરંતુ મિત્રો હજુ પણ બંગાળની ખાડીવાળી સિસ્ટમ એટલી જ એક્ટિવ છે. એટલે કે ગુજરાતની અંદર હજુ પણ મિત્રો આગામી અડતાલીસ કલાકથી લઈને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે બંગાળની ખાડીની સાથે સાથે અરબી સમુદ્રમાં પણ મોટી સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ આગામી સમયની અંદર મિત્રો એકદમ મહારાષ્ટ્રમાં, તમિલનાડુની અંદર, કેરળની અંદર ભારે વરસાદ લાવશે અને તેની સીધી અસર ગુજરાતમાં થશે અને ગુજરાતની અંદર આગામી સમયની અંદર મિત્રો મહારાષ્ટ્રની હિસાબે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર માહિતી મેળવશું આજે કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે, ગુજરાત હવામાન વિભાગ શું કહે છે, અંબાલાલ પટેલની શું આગાહી છે, સાથે સાથે પરેશ ગોસ્વામી શું આગાહી આપી રહ્યા છે, તેમજ મિત્રો આગામી પંદર દિવસ મિત્રો બંગાળની ખાડીમાંથી અરબી સમુદ્રમાંથી કેવી સિસ્ટમો આવી રહી છે તો તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો તમે જોઈ શકો છો આજે છે મિત્રો આઠ તારીખ અને મંગળવારના જો તાજા સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ મિત્રો એક્ટિવ થઈ ગઈ છે, પરંતુ ગુજરાત ઉપર મિત્રો હવે મિત્રો ખાસ કરીને રાહતના સમાચાર છે. ગઈકાલે જોવા જઈએ તો ખૂબ જ ઓછા વિસ્તારમાં વરસાદ પડ્યો, એ પણ મિત્રો બે તાલુકા એવા હતા જેની અંદર ચાર ચાર ઇંચ પડ્યો, બાકી દસ તાલુકાની અંદર તો એક ઇંચ જેટલો જ વરસાદ પડ્યો. બાકીના મિત્રો જે અડધો ઇંચ અને પોણો ઇંચ એટલે એકાદ ઝાપટું વરસાદ જોવા મળ્યો હતો. તો આજે આઠ તારીખે પણ મિત્રો એવું જ રહેશે. દક્ષિણ ગુજરાતની અંદર થોડીક વરસાદની વધારે શક્યતા છે, સાથે અમરેલી, જુનાગઢ, રાજકોટની અંદર પણ ઝાપટા ચાલુ રહેશે. આ બાજુ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે વધારે એક્ટિવ થઈ ગઈ છે અને આ સિસ્ટમ છે હવે મિત્રો ઝડપથી પહેલાં ત્રણ દિવસની અંદર બની અને આગળ આવી જતી, પરંતુ હવે મિત્રો આ સિસ્ટમ છે મધ્ય ભારતની અંદર વધારે સમય ત્યાં રહેશે. અહીંયા તમે જોઈ શકો છો આઠ તારીખથી બનેલી સિસ્ટમ હજુ પણ મિત્રો આ વિસ્તારમાં સ્થિર છે. સાથે સાથે તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાં પણ મોટી હલચલ થઈ ગઈ છે. આ પહેલાં અરબી સમુદ્રમાં સીધા છે એ પવનો જોવા મળતા હતા, તો અરબી સમુદ્રમાં પણ એક એટલે કે આખું વરસાદી માહોલ છે એ મિત્રો ચેન્જ થઈ રહ્યો છે, જે આગામી સમયની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો લાવવાની સિસ્ટમ બને. તો તમે જોઈ શકો છો દસ અને અગિયાર તારીખ સુધી આ બનેલી સિસ્ટમ ત્યાં ને ત્યાં જ રહેશે. અગિયાર તારીખ પછી આ સિસ્ટમ છે ગુજરાત માથે આવી રહી છે. તો ગુજરાતની અંદર વાત કરીએ તો ફરી એક વખત આઠ નવ દસ અગિયાર તારીખ સુધી મિત્રો આમ તો જોવા જઈએ તો વરાપ જોવા મળશે. ઘણા વિસ્તારોની અંદર હળવો વરસાદ જોવા મળશે, ઝાપટા જોવા મળશે, પરંતુ એટલો બધો ભારે વરસાદ નથી જે ખેતીના પાક માટે અત્યારે જે નિંદામણ દૂર કરવું હોય, હાથી હાંકવું હોય તો એના માટે મિત્રો ફાયદાકારક રહેશે એવો વરસાદની શક્યતા છે. પરંતુ બાર અને તેર તારીખ મિત્રો ભારે વરસાદ છે જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો ઘણા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો છો કે પશ્ચિમ પૂર્વ તરફનો અહીંયા પશ્ચિમ તરફનો જે ઘાટ છે, આખો દરિયા કિનારો છે, જે કેરળથી લઈને છેક મુંબઈ સુધી ત્યાં મિત્રો વરસાદી માહોલ જામશે અને ફરી એક વખત ભારેથી અતિ ભારે વરસાદ પડશે, જેને લઈને દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્ર અમરેલીની અંદર મિત્રો આગામી સમયની અંદર ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. કારણ કે અહીંયા તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે હવે મિત્રો ધીમી થઈ જશે અને એની જગ્યાએ અરબી સમુદ્રવાળી સિસ્ટમ છે એ આગામી સત્તર તારીખથી એક્ટિવ થશે. તો તેની હિસાબે જે બંગાળની ખાડીમાંથી સતત મિત્રો જે વરસાદ આવી રહ્યો હતો એની અંદર રાહત મળવાની છે અને બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ બનશે એ છે અહીંયા તમે વરસાદનો ટ્રમ્પ પણ જોઈ શકો છો, જે કાયમી માટે મિત્રો હિમાલય તરફ જ રહેશે, ગુજરાત તરફ નહીં આવે. એટલે કે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ પડે તેવા વિસ્તારો ખૂબ જ ઓછા છે. પરંતુ ખાસ કરીને ચોમાસાની સિઝન હોવાને કારણે જુલાઈ અને ઓગસ્ટ મહિનો, આ બે મહિના એવા છે કે ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ પડતો હોય છે અને તે પ્રમાણે જોવા જઈએ તો અહીંયા મિત્રો સ્પષ્ટ જોઈ શકાય છે કે આગામી સમયની અંદર ગુજરાતની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતા નથી. હા મિત્રો, ખાસ કરીને સિસ્ટમ આવવાને કારણે બાર તારીખે તેર તારીખે થોડીક વધારે વરસાદની શક્યતા છે, બાર તેર અને ચૌદ. ત્યારબાદ મિત્રો ખાસ કરીને ધીમે ધીમે વરસાદની તીવ્રતા ઘટશે અને દિવસ દરમિયાન મિત્રો ઝાપટા જોવા મળશે. ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ છે એ એક સામટો પડી રહેશે, બાકી વરસાદની શક્યતા વધારે નથી. તો પવનની ઝડપની વાત કરી દેવી જેથી તમને મિત્રો ખ્યાલ આવે કે પવનની ઝડપ છે એ કેવી રહેશે. તો અહીં તમે જોઈશું કે નૈઋત્યના પવનો છે સતત મિત્રો તેજ છે ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને અહીંયા તમે જોઈ શકો છો, આ પવનો તેજ ફૂંકાવાને કારણે વરસાદની ધરી છે એ હિમાલય તરફ જતી રહી છે, કારણ કે આ જે પવનો છે એ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ વરસાદની ધરી આવવા દેતા નથી, અથવા બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બને છે તે આ બાજુ આવે તો છે, પણ મોટાભાગની સિસ્ટમ છે ભેજ છે એ હિમાલય તરફ સરકી જાય છે. તેને હિસાબે જોવા જઈએ તો આ માહોલ છે હજુ પણ આગામી સમયમાં રહેશે. ક્યારેક પવનની ઝડપ છે એકાદ બે દિવસ વધુ રહેશે, ક્યારેક પવનની ઝડપ છે એ ઘટશે. તો અહીં તમે જોઈ શકો સતત મિત્રો માહોલ એવો બની રહ્યો છે કે આગામી સમયની અંદર ગુજરાતની અંદર મિત્રો તેજ પવન છે ક્યારેક ક્યારેક જોવા મળશે, પરંતુ વરસાદની શક્યતા છે એ ધીમી રહેશે. ક્યારેક મિત્રો બાર અને તેર અને ચૌદ તારીખે ભારે વરસાદ રહેશે. બાકી તમે જોઈ શકો ત્યારબાદ મિત્રો પવનની ઝડપ છે કે રાજસ્થાન સુધી મિત્રો જોવા મળી રહી છે, જે મિત્રો શક્યતા બતાવી રહી છે કે આ પવનની ઝડપ મિત્રો હોવાને કારણે વરસાદ આપણે મિત્રો જોઈએ એવો કહી શકીએ નહીં, કારણ કે વરસાદની ધરી જ્યાં એક્ટિવ હોય ત્યાં છે વરસાદ વધારે જોવા મળતો હોય છે. તો વરસાદની ધરી હાલ મિત્રો હિમાલય તરફ છે, છતાં પણ ગુજરાતની અંદર સારો વરસાદ પડી રહ્યો છે, સારી બાબત કહેવાય. આગામી સમયની અંદર હજુ પણ ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા છે, સાર્વત્રિક વરસાદની શક્યતા છે, પરંતુ અતિ ભારે વરસાદ માટે ગુજરાત માટે મોટી સિસ્ટમની રાહ જોવી પડશે. શ્રાવણ મહિનાની અંદર આ શક્યતા આપણે મિત્રો જોવા મળશે. તો મિત્રો જુલાઈ જુલાઈ મહિનાના અંત સુધી જોઈએ તો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બની રહી છે, સાથે સાથે અરબી સમુદ્ર પણ એક્ટિવ થઈ રહ્યો છે, જે આગામી સમયની અંદર ગુજરાતની અંદર અતિવૃષ્ટિના સંકેત આપી રહ્યા છે. અને બંગાળની ખાડીમાં નીચલા લેવલે મિત્રો સિસ્ટમ બનશે, આંધ્રપ્રદેશની આસપાસ સિસ્ટમ બનશે, ત્યારે જ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડશે. હાલ મિત્રો ગુજરાતની અંદર ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે, ક્યારેક મિત્રો ભારે વરસાદ પડી જશે, પરંતુ મોટાભાગના દિવસોની અંદર રાહતના સમાચાર જોવા મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.